હશે તો બાવીસ હજાર અને બિન પિયત હશે તો અગિયાર હજાર. આ બે માંથી કયું તમે ચોઈસ કરો છો?
જેટલું નુકસાન હશે એ પ્રમાણે આપવામાં આવશે.
તો સાંભળો સાંભળો, બે હેક્ટર જમીન છે, તેત્રીસ ટકાથી વધારે નુકસાન છે તો એને સાહેબ દાવા સાથે કહું છું, રાજૂ કરપડા તમારી ઓફિસમાં બીજી વાર ન આવે.
હા, એટલે છાસઠ ગુંઠાનું મળે.
નિયમો વાંચી લેજો, નિયમો વાંચી લેજો.
આખા રાજ્યમાં આ રીતે જ જાય છે.
અરે આખા રાજ્યમાં તમારા જેવા અધિકારીઓ જ પારપીટી છે, તમને નિયમોની ખબર નથી. અમારે કોની પાસે સલાહ લેવા જવાની? રાજૂ કરપડા ફરી તમારી ઓફિસમાં ન આવે, જાણી લેજો. તેત્રીસ ટકા કરતા વધારે નુકસાન હોય તો પિયત વિસ્તાર છે તો એમાં બાવીસ હજાર હેક્ટરે મળવા પાત્ર, બિન પિયત હોય તો અગિયાર હજાર રૂપિયા. પછી ક્ષેત્રફળ જેટલું ઓછું આવે તો એ પ્રમાણે વળતર ઘટે. હવે તમે તો ટકાવારી જાણે અહીંયા કોઈ માપકનું યંત્ર છે ટકાવારી માપવાનું?
અંદાજે જેટલું હોય.
નિયમો તમે જાણતા નથી. તમે એવું કહો છો તો સાસઠ ટકા વળતર મળે. ક્યાં છે પરિપત્ર? બતાવો મને, બતાવો પરિપત્ર. હું દાવા સાથે કહું, ફરી તમારી ઓફિસમાં ક્યારેય ન આવું. તમે જિલ્લા ખેતીવાડી અધિકારી થઈને બેઠા છો, નિયમો તમને નથી ખબર. એક દિવસ તમે કહો છો કે સરપંચને ભેગા રાખવાના છે, કમિટીના સભ્ય છે, આવું તમે બોલેલા. આજે તમે એવું કહો છો કે સરપંચને સાથે ખાલી રાખવાની વાત હતી, કમિટી નહોતા. તમારા ગામનો તલાટી સાથે હતો સર્વે સમયે? તમારા ગામનો તલાટી સાથે? ભાઈ, કોઈનો તલાટી સાથે હતો?
સર્વે કરવા સાહેબ આયા એટલે ખેડૂતને પાસે રહીને ફોટો પાડ્યો, કોઈ ખેડૂતને ખબર જ નથી સર્વે કરી ગયા.
તલાટી તે દી હાજર જ નતા સાહેબ.
ક્યાં ખેડૂત ફોટો પાડ્યો?
ગ્રામ સેવકો પાસે મંગાવો, અમે જોઈ લઈએ.
કોઈ ખેડૂતને ખબર નથી. કોઈ ખેડૂત એમ ક્યાં અમને ઉભો રહી કે ફોટો પાડ્યો,
કમિટીના મેમ્બર હોય તલાટી
હા, ઉલ્લુ બનાવવા સાહેબ, અમે મંજીરા નથી વગાડતા.
અહીંયા કોને ફોટા પાડીને લઈ ગયા છે?
અમે ખેડૂતો માટે લડવા આવ્યા છીએ ને, મંજીરા વગાડવા નથી આવ્યા છે.
સાહેબ, તલાટી તમે કહો કમિટીના મેમ્બર હોય તો
પરિપત્ર બતાવો તમે તમ તારે
મંગાવ્યો.
તલાટી હાજર હોવા જોઈએ ને.
મંગાવી લ્યો ભાઈ પરિપત્ર.
પડેલું.
તેત્રીસ, હજુ કહું છું પાછો સ્પષ્ટતા કરું, તેત્રીસ ટકાથી વધારે નુકસાન હોય એવા કિસ્સામાં પ્રતિ હેક્ટર પિયતમાં બાવીસ હજાર, બિન પિયતમાં પ્રતિ હેક્ટર અગિયાર હજાર, બે હેક્ટરની મર્યાદામાં વળતર ચૂકવવાનું.
ત્યારે હોય ને
હવે એને સિત્તેર ટકા નુકસાન હોય તો એ મુજબ કેલ્ક્યુલેશન. સિત્તેર ટકા નુકસાન કપાસમાં છે એ નથી ગણવાનું, ક્ષેત્રફળ જે છે એમાં તેત્રીસ થી ઓછું કે તેત્રીસ થી વધારે, આ બે જ નિયમો.
બે જ નિયમ છે.
તેત્રીસ થી ઓછું છે તેત્રીસ થી વધારે છે, બરાબર છે. તમારો ગ્રામ સેવક અલગ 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 વ્યાખ્યા આપે છે, તમે અલગ વ્યાખ્યા આપો, વિસ્તરણ અધિકારી અલગ વ્યાખ્યા આપે, ગામડેથી આંકડા લખવામાં આવે, આંકડામાં ફેરફાર કરી નાખવામાં આવ્યો, આંકડા.